Welcome back. અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં પોલીસ અને કેટલાક શખ્સો વચ્ચે બબાલ થઈ હોવાની ઘટના સામે આવી છે. ગઈ રાત્રે ગુલબાઈ ટેકરા વિસ્તારમાં DJ વાગતું હતું. મોટા અવાજે વાહન વાગતા ડીજેને પોલીસ બંધ કરાવવા માટે પહોંચી હતી. જો કે કેટલાક શખ્સોએ પોલીસ સામે જ વિવાદ ઉભો કરી દીધો. આ દરમિયાન પોલીસ સાથે બોલાચાલી બાદ ઝઘડો કર્યો હતો. ત્યારબાદ અજાણ્યા શખ્સોએ પોલીસ કર્મીઓ ઉપર પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારામાં એક પોલીસ કર્મચારીને માથામાં પથ્થર વાગતા ઈજાગ્રસ્ત થયા હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. રહીશોના જણાવ્યા મુજબ ઈજાગ્રસ્તને લેવા માટે એમ્બ્યુલન્સ પણ આવી હતી. જો કે ઘટનામાં કોઈ પોલીસકર્મી ઈજાગ્રસ્ત ન થયો હોવાનું પોલીસ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે.
પથ્થર આ લગ્નમાં DJ વાગ્યા હતો એ બાબતે એક મેસેજ મળેલો હતો અને આમાં કોઈ માથાકૂટ થઈ હતી અને પથ્થર મારેનો બનાવ બનેલ છે. અત્યારે અહીંયા શાંતિ છે અને પોલીસ વધુ તપાસ હાથ ધરશે.
કોઈ પોલીસ ઇજાગ્રસ્ત?
ના, પોલીસ કોઈ ઈજાગ્રસ્ત નથી. હવે રાઇટિંગનો ફરિયાદ લેશે અને આગળની કાર્યવાહી કરશે.
એટલે કે DJ વાગતું હતું અને એ વખતે પોલીસવાળા એમ કે બહુ ન્યુસન્સ નહીં ફેલાવો એમ તમે. તો પછી એ લોકોને કંઈક આ લોકોએ પોલીસવાળાને લાફો માર્યો અને પથ્થર માર્યો, પથ્થર મતલબ વાગ્યો અહીંયા એ લોકોને પોલીસવાળાને, તો લોહી નીકળ્યો. એટલે પછી એ સારું ન કહેવાય. એટલે બસ એ લોકો પર બધા પોલીસવાળાઓએ એક્શન લીધી છે. હવે જોઈએ શું કરે છે.
સમગ્ર ઘટનામાં બેન, કોઈ પોલીસ વાળાને કે કોઈ સ્થાનિક લોકોને ઈજા થઈ હોય પથ્થરમારામાં, એવું કઈ ધ્યાનમાં આવ્યું?
સ્થાનિક લોકોને તો નથી થઈ અને ખાલી મેં સાંભળ્યું છે કે પોલીસવાળાને કંઈક વાગ્યું છે કે એવું કંઈ થયું છે, બાકી જોયું નથી મેં, પણ એવું કંઈક થયું છે એમને. એટલે 108 આવી હતી, એમને લઈ ગઈ, એ બધું થયું છે.